નમસ્કાર મિત્રો, હું આપનો હાસ્ય કલાકાર, યુટ્યુબર તથા Lok Sahityaકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો વિષય છે દારૂડિયાનો દર્દનાદ. દારૂડિયાનો દર્દનાદ. તમે વિચાર કરો કે આખો સમાજ એક એવી દિશામાં છે કે જે પોતાની જાતને ભગત માણે, મોટા ચાલ્લા તાણે, જાડી માળાઓ પહેરે અને આખા ગામમાં ઓઘા હળગાવે. એના કરતાં મેં એક વિચાર એ કર્યો કે દારૂડિયો ક્યારેય એ નહીં કરે, એ એના નશામાં મદમસ્ત થઈ શાંતિથી જમી લઈ હશે. કદાચ 5-10% એવા કે ઝઘડા અને ટંટા હોતા હોય, બાકી બધાને એવું નથી હોતું. ઘણા બધા સારા દારૂડિયા મેં જોયા છે. એક દારૂડિયો ભૂલથી પીને દારૂ પી અને મંદિરના પગથિયા ચડી ગયો. અન્ય પૂજારી એને ટોક્યું કે એ બારા નીકળ. બ્રાહ્મણે એવું કીધું, ભાઈ બારા નીકળ. ત્યાં દારૂડિયો સ્તબ્ધ થઈ ગયો. બરાબર વિચાર કરજો મારી વાત પર મિત્રો. દારૂડિયો સ્તબ્ધ થઈ ગયો અને એને એટલું જ કીધું કે શું કામ મારે બારા કેમ જવાનું? બધા જ મંદિરે દર્શન કરવા હોય છે તો હું કેમ જાઉં બહાર? અન્યા પૂજારીજીએ જવાબ એટલો જ દીધો કે તું દારૂ પીને આવ્યો છે, તું દારૂ પીને આવ્યો છે. અને સામે હવે બરાબર સાંભળજો મિત્રો, કે દારૂડિયાનો જવાબ, દારૂડિયાનું મગજ બંધ નથી થતું, ત્યાંથી તો શરૂઆત થતી હોય છે. દુનિયાના મગજ જ્યારે બંધ થાય ને ત્યાં દારૂડિયાના મગજ શરૂ થાય છે. એ દારૂડિયાએ એ પૂજારીને જવાબ દીધો, સાંભળો મારી વાત, હવે તમે મને એવી જગ્યા બતાવો કે જ્યાં પ્રભુ નથી, જ્યાં ભગવાનની હાજરી નથી, એવી જગ્યા મને બતાવો, હું ત્યાં જઈશ. અને પૂજારીના હાથમાંથી માળાનો બેરખો પડી ગયો કે સાલું કણ કણમાં ભગવાન છે એવું અમે કહીએ છીએ અને દુનિયા માને છે અને છે, સનાતન સત્ય છે, કણ કણમાં ભગવાન છે, તો એના હૃદયમાં પણ ભગવાન તો છે, દારૂડિયાના હૃદયમાં પણ ભગવાન છે. હવે તમે વિચાર કરો કે વાઘ, સિંહ, દીપડા હિંસક પ્રાણી પ્રભુએ બનાવ્યા છે. શું માતાજી અંબાજીની સવારી વાઘ ઉપર નથી? મા ચામુંડાની સવારી સિંહ ઉપર નથી? મગરની ઉપર મા ખોડિયાર નથી બેઠા? હવે આ બધા જ જો મા અંબા, તમે વિચાર કરો કે અંબાજી વાઘને એમ કહી દે કે બેટા કાલથી ઘાસચારો ખાવાનું ચાલુ અને તારે હરણ કે નાના મોટા બકરા કૂતરા એવો કોઈ શિકાર કરવો નહીં, તો શું એ નહીં માને? જગદંબાનું જે વાહન છે અને મા ઓર્ડર કરે, મા શક્તિ જ્યારે એને આજ્ઞા કરે કે બેટા આ બધું બંધ કરી દે, તો એ નહીં કરી દે? ચામુંડા ઉપર સિંહ, ચામુંડા માતા સિંહની સવારી કરે છે અને મા ચામુંડા સિંહનો કાન પકડીને એમ કહી દે કે આ બધું બંધ કરી દે હો, તો એ નહીં કરે? સાહેબ વાર ન લાગે. તમે તમારો એક બોસ 15-20 હજાર રૂપિયાની પગાર દેતો અને એમ કહેતો કે આમ જ કરવાનું તમે કરતા હો, તો એ મા જગદંબા, મા ચામુંડા કે મા ખોડિયાર મગરને એમ કહી દે કે શિકાર બંધ અને તું સાત્વિક અને આ જે કુદરતી પ્રકૃતિ ભોજન છે એ ચાલુ કરી દે તો નહીં માને? ચોક્કસ માનશે. બસ સમાજનું પણ કંઈક આવું જ છે કે સમાજ ઊંધા રસ્તે જઈ રહ્યો છે. બધા એક જ વાત પકડી રહ્યા છે કે દારૂડિયો દારૂડિયો, પણ ક્યારેય સાહેબ દુનિયાને સમય નથી મળ્યો કે દારૂડિયાને ખંભે હાથ મૂકીને પૂછ્યું કે બેટા તને તકલીફ શું છે? કારણ કે પહેલી વાત તો તમે એ વિચાર કરો કે દારૂ કોઈ શરબત નથી. દારૂ એ કોઈ શરબત નથી કે મીઠો લાગે, મસ્ત લાગે, એનો ટેસ્ટ આવે, એવું કાંઈ બનતું જ નથી. કડવું ઝેર છે, હળાહર ઝેર છે દારૂ. અને છતાંય એ ઘટ ઘટ ઉતરતો હોય ને તો કંઈક તો વેદના એના હૃદયની અંદર છુપાયેલી છે મિત્રો. અને વેદનાને તમે જાણો અને વેદનામાંથી એને બહાર લાવવાની જો કોશિશ કરો ને તો આ દિગ્ગજ નેતાઓ અને આખી લોકશાહી જે વાતો કરી રહી છે ને કે દારૂબંધી કરો, દારૂબંધી કરો, દારૂબંધી કરો, તો ખાલી સાલાઓ મોટા મોટા ભાષણો કરવા અને પબ્લિકને ગુમરાહ કરવાની જ વાતો છે ને. તમે જ્યારે એવું કહેતા હતા કે અમે તમાકુ મુક્ત ગુજરાત કરીશું, તમે શું કર્યું? તમાકુની નાની પડીકી નોખી પાડી દીધી. વસ્તુ તો એ જ રહી ને, તમાકુની પડીકી અલગ પાડી. હવે જેને લેવું છે એ પડીકી એ લે છે અને તમાકુ એ અલગથી લે છે. જે તમાકુ નથી ખાતો એ એકલી સાદી પડીકી લે છે. મૂળ મુદ્દો આ છે કે હંમેશા આપણા દેશમાં એક નીતિ રહી છે કે ઘોડા છૂટી ગયા ને પછી જ તબેલાના તાળા વાગે છે. એટલે આ કાયદા આપણને આટીગૂટીમાં નાખે છે, પ્રજાને ગુમરાહ કરી રહ્યા છે અને મને એનો વિશ્વાસ જરાય પણ નથી. કારણ કે તમે વિચાર કરો કે એક દારૂડિયો માણસ કોઈને નડતો નથી, ચૂપચાપ એનો સમય થાય જમવાના પહેલાં જે એની ઓકાત હોય કે એ 20 રૂપિયાની પોટલીની તાકાત હશે તે પીશે, કોઈ 5,000ની બોટલનો તાકાતવાળો હશે તે પીશે, કોઈ 25,000ની બોટલ પીશે, કોઈ લાખની બોટલ પીશે. પણ સમાજ એક એવો વર્ગ, જે સમાજમાં એક એવો વર્ગ બેઠો છે, નાનો મધ્યમ વર્ગ, કે સદાય નાનો માણસ દારૂ પીને આવે ને તો સાલો દારૂડિયો જ જોજો, એ દારૂડિયો છે, એનો સંગ ન કરે. શું કામ? અરે એનો સંગ કરો, એની વેદના પૂછવાની તાકાત રાખો, પણ એ નહીં કરે. જ્યારે તમે જુઓ કે એ જ જગ્યાએ ન કરે નારાયણ, ગૌતમ અદાણી, મુકેશ અંબાણી કે સવજીભાઈ ધોળકિયાનું નામ લ્યો, આ સારા માણસો છે, આપણે એવું નથી કહેતા. બે દિગ્ગજ અભિનેતાઓને તમે લઈ લો, શું એ દારૂ નથી પીતા? ડૉક્ટરો દારૂ નથી પીતા? વકીલ દારૂ નથી પીતા? જજ સાહેબો, હું કહું છું કે ચલો 100%માંથી 25% તો પીતા હશે ને, પણ એ મર્યાદામાં પીવે છે. એને ખબર છે કે બરણી ભરીને જો રહોડામાં મરચું હોય તો આખી આખી બરણી ઊંધી ન કરાય તપેલીમાં, કારણ કે પછી એ શાક મરચાંનું થઈ જાય. એમ એ લિમિટમાં લે છે અને કોઈ પાર્ટીમાં જાય ત્યારે પીએ છે, અથવા તો બે પેગનો એ ગ્રાહક હોય તો બે પેગ માર્યા પછી કોઈ મિત્ર આવે, સંબંધી મહેમાન આવે તો એને બોટલ ધરી દે અને કે ભાઈ તમે પીજો, મારું પૂરું થઈ ગયું. આ માપ નાના માણસમાં નથી, એટલે જરૂર કરતાં થોડું વધારે પી જાય છે. એટલે દુનિયા એને દોષી ઠેરવે છે. પણ તમે વિચાર કરો કે એનો એ જ સમાજ કોઈ મોટો વ્યક્તિ અમિતાભ બચ્ચન જેવો, સલમાન ખાન જેવો, શાહરૂખ ખાન જેવો પીને આવે તો કહી શકશે ને? છે તાકાત સમાજની કે એવો મોટો વ્યક્તિ, દિગ્ગજ નેતા, અભિનેતા આવીને પીને ઊભો રહે તો એને તમે રોકશો?
કે તે દારૂ કેમ? દારૂ તો એ જ છે, પણ એની પાસે પૈસા વધારે છે, તે મોંઘું પીએ છે. પેલો એની તાકાત બિચારાની 10-15 હજાર રૂપિયા મહિને લાવવાની છે, તો એ કદાચ 20-25 રૂપિયાની પોટલી પીશે. વાંધો સમાજને ક્યાં છે એ વાતની આજ સુધી કોઈને ખબર નથી પડી મિત્રો. પણ એક દારૂડિયાનો દર્દનાદ મેં સાંભળ્યો હતો કે એ મરણ પથારીએ પડેલો બાપ થર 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 ધ્રુજે છે, થર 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 ધ્રુજે. એની ઘરવાળી મરી ગઈ છે અને નાનકડી ભૂલકી, નાનકડી દીકરી, માં શક્તિનો અવતાર, નાનકડી દીકરી છે એ આંગણામાં રમે છે અને એનો બાપ છે એ પથારીમાં તૂટેલી પાંગત ટાંગા નીચે લબડે, ગરીબાઈ છે એટલી બધી, અને એ પડ્યો પડ્યો રીભાય છે, એને બીમારી છે. અને નાનકડી દીકરી થોડી થોડી વારે આવે છે અને બાપુને માથે હાથ ફેરવે છે અને કહે છે કે બાપુ, બાપુ આપને પાણી દઈ દઉં? બાપુ કહે છે ના બેટા. તો બાપુ આપને થોડુંક ખીચડી દૂધ જમવાનું દઈ દઉં? ના ના બેટા, મારે જમવું નથી. શું કામ? બેટા મારે દારૂ પીવો છે. હે? તો બેટા મારે દારૂ પીવો છે, મારા હાથ પગ ધ્રુજે છે, હું જીવી નહીં શકું, હું દારૂ વગર રહી નથી શકતો, બેટા મને ઊંઘ નથી આવતી, રાતના મારે ઉજાગરા છે બેટા, અને હવે આપણા ઘરમાં પૈસા પણ નથી, તારી મા પણ નથી, આ ફરિયાદ મારે કોને કરવી? અને મારે દારૂ વગર ચાલે એમ નથી, મારી કમાવાની શક્તિ નથી રહી હવે, અને મારે દારૂ પીવો છે બેટા, મને દારૂથી દુઃખ દબાય છે, પણ આ ડૉક્ટરોની એલોપેથિક દવાથી મને સારું નથી થતું બેટા, મને નીંદર નથી આવતી. અને એ નાનકડી બાળકી ગડગડતી દોટ મૂકે છે અને ઘરમાં જઈ નાનકડી ઝૂંપડીમાં અને એક પોટલી ખોલે છે અને પોટલીમાંથી હાથમાં મુઠ્ઠી વાળી અને ગડગડતી દોટ મૂકી અને દારૂના પીઠા ઉપર જાય છે. બરોબર સાંભળજો મિત્રો, દીકરી સમાજની કરે છે, આ સત્ય ઘટનાનો પ્રસંગ છે. એ નાનકડી દીકરી જઈ મુઠ્ઠીમાં અને ઝાંઝર છે એને હાથમાં, ને આ દારૂડિયાના પીઠે જઈ અને કહે છે કે ભાઈ આનો મારે દારૂ જોઈએ. તો કે દારૂડિયો જે વેપારી હતો એ પણ ઈમાનદાર હતો, એણે એવું કીધું કે બેટા આ મોંઘી વસ્તુ છે, મારાથી આટલું બધું ન લેવાય, દારૂ કદાચ તારો 40-50 રૂપિયાનો થાય, એના તો બહુ મોંઘી વસ્તુ બેટા ક્યાંથી લાવી? તો ચોરી તો નથી કરી? કે ના ભાઈ મેં ચોરી નથી કરી, હું ખાનદાની દીકરી છું, ઝૂંપડીમાં સંસ્કાર હોય છો, મેં ચોરી નથી કરી સાહેબ, તો હું મારા ઘીરેથી લાવ્યો છું, મારા મામાએ મને, હું વેકેશનમાં મામાના ઘીરે ગઈ હતી ને, અને ત્યાં મારા મામાએ મને ઝાંઝર લઈ દીધી હતી, એ લાવી છું. અને એ દારૂ વેચવાવાળો પણ પીવે છે, છતાં એને સાચી સલાહ દે છે કે બેટા આ હોનીડાને ન્યા જા અને હોનીને દે, આ વસ્તુ તું હોનીને દે અને હોની તને હારામાં હારા પૈસા દેશે, બાકીના પૈસા બેટા તું બચાવજે, તારા બાપુની દવાના કામમાં આવશે. પણ 25-50 તારે ના દેવા હોય તો હું 40-50 રૂપિયાનો દારૂ તને એમને એમ દઈ દઈશ. આ ઉદારતા દારૂના વેપારીમાં પણ હોય છે મિત્રો. હું જે કરોડોપતિઓ કદાચ ગૌશાળામાં લખાવે ને તો વિચાર કરે છે, 5 કરોડ મહિને કમાતો હોય ને, લખી દો ને 10,000 રૂપિયા, લખી દો ને 11,000 રૂપિયા. પણ દારૂડિયો ને દારૂ વેચવાવાળાની તમે તાકાત જુઓ, એનામાં ખુમારી છે. અને દીકરીને એમ કહે છે કે બેટા જા સોનીડાની ગીરી. અને દીકરી ગડગડતી દોટ મૂકીને સોનીની દુકાને ગઈ અને સોનીએ એને એ ઝાંઝરની જે કિંમત થતી હતી 1000-2000 રૂપિયા એ પૂરેપૂરા દીધા.
પણ સોનીએ એ પૈસા દીધા, ઝાંઝર લીધી ને સલાહ દીધી, બેટા આ તું ઝાંઝર વેચીને તારા બાપુને દારૂ પાય છે ને, પણ યાદ રાખજે કે જ્યાં સુધી તું તારા બાપુને આ રીતે મદદ કરતી રહીશ, દારૂ પાતી રહીશ ને, તારો બાપ જીવનમાં ક્યારેય દારૂ નહીં છોડે. બેટા, મારે ન કહેવું જોઈએ, પણ તારા બાપનો દારૂ જીવનમાં નહીં છૂટે. દીકરી કહે છે, મારા બાપુના હવે છેલ્લા શ્વાસ છે, મારી મા લાંબે ગામત રેવાઈ ગઈ છે, વર્ષો પહેલાં મારી મા મને નાનકડી મૂકી અને મરી ગઈ છે, હવે મારો આધાર મારો બાપ એકલો છે, એટલે હું એની છેલ્લી ઈચ્છા પૂરી ન કરું તો હું દીકરી ન કહેવાઉં. અને એ દીકરી 5 પોટલી લઈ અને ગળગળતી દોટ મૂકી અને બાકીના પૈસા મુઠ્ઠી વાળીને હાચવ્યા છે અને ધીરે રહીને પોટલીમાં પાછા હંતાડી દે છે કે મારા બાપુને ક્યાંક દવાખાને જરૂર પડે, એટલે એ દીકરી એ હંતાડી દે છે પૈસા અને 5 પોટલી છે એ લાવી અને બાપુને કે, બાપુ લ્યો, હું આપના માટે દારૂ લઈ આવ્યો છું. અને બાપુની જાગૃતિ આવી ગઈ. બાપુને બધા જ મગજના તાર ઝણઝણવા માંડ્યા અને બાપુએ પૂછ્યું, બેટા આપણા ઘરમાં પૈસા નહોતા, ગરીબાઈ એટલો બધો આંટો મારી ગઈ છે કે આપણા ઘરમાં પૈસા નથી બેટા, અને આ દારૂની 5-5 પોટલી તું લાવી કેવી રીતે? અને નાનકડી બાળકીએ જવાબ દીધો છે, બાપુ બાપુ હું વેકેશનમાં મારા મામાને ઘીરે ગઈ હતી ને, તો મારા મામાએ મને ઝાંઝર લઈ દીધી હતી, મારા મામાએ મને ચાંદીની ઝાંઝર લઈ દીધી હતી બાપુ, અને ઝાંઝર હોનીને ન્યા જઈ અને મેં વેચી દીધી છે બાપુ, મારે ઝાંઝર નથી પહેરવી, મારે ઝાંઝર નથી પહેરવી બાપુ, મેં એ વેચી દીધી છે. પછી તો બેટા એના આટલા જ પૈસા આવે? એ તો વધારે આવે બાપુ, વધારે આવ્યા છે, 2000 રૂપિયા મળ્યા છે, પણ એ મેં બાકીના હંતાડીને પોટલી વાળીને મૂકી દીધા છે ઘરમાં, આપણે ક્યારેય જરૂર પડે, રાતમાં દવાખાનું આવે, આપણે કંઈક બીજું આડું કામ આવી જાય, એના માટે મેં મૂકી દીધા છે બાપુ, પણ લ્યો આ ગ્લાસમાં તમને દારૂ કાઢી દો. એક પોટલી તોડી અને દીકરી એના બાપને દારૂનો ગ્લાસ ધરે છે કે લ્યો બાપુ પીવો. અને એનો બાપ, કારણ કે ત્રાહિમામ થઈ ગયો હતો બાપ, હેરાન હેરાન હતો આ દુનિયાના મેણા ટોણા સાંભળીને, કારણ કે પત્ની તો વિદાય થઈ ગઈ હતી, લાંબી ગામત રહી ગઈ હતી. એ વેદના કોની આગળ ઠાલવે? સમાજને વેદના સાંભળવાનો ક્યારેય સમય નથી મળે મિત્રો, અને મળશે પણ નહીં. એટલે એ બાપ છે ને, એ પહેલાં તો એ પહેલી પોટલી તોડી અને જે ગ્લાસમાં રેડીને દીધી ને, એ બાપ ઘટ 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 પી ગયો છે. અને પછી નશામાં એને થોડી વેદના ઓછી થઈ ને એટલે એ બાપ બોલ્યો છે કે બેટા આ હોનીડાને તે ઝાંઝર દીધા તો હોનીડો કંઈ કહેતો હતો? હે? અરે બાપ કે બેટા હોનીડાને ત્યાં ઝાંઝર વેચ્યા તો હોનીડાએ તને કંઈ કીધું તું? અને એ દીકરી બોલી હતી કે બાપુ હોનીડો એમ કહેતો હતો કે જો તું તારા બાપને આ રીતે મદદ કરતી રહીશ અને દારૂ પીવડાવતી રહીશ ને, તો તારો બાપ જીવનભર દારૂ નહીં છોડે બેટા, તારો બાપ જીવનભર દારૂ નહીં છોડે.
અને એના બાપને એ વાગી ગયો સાહેબ. જે આ સમાજ નથી કરી શક્યો ને એ પોતાની દીકરી કરી જાણે છે. જે આ સમાજથી નથી થયું એના બાપને હૃદય હોહરું નીકળી ગયું આ તીર કે ઓહો હો. અને બેટા યાદ રાખજે, હોની બાપુ એમ કહેતો હતો કે બેટા યાદ રાખજે, આજે તું ઝાંઝર વેચે છે ને, પણ કાલ તું સમજણી થઈશ અને તારા બાપુની આ લત નહીં છૂટે ને તો તારે તારી આબરૂ વેચવાનો વારો આવશે. બેટા તારે તારી આબરૂ વેચવાનો વારો આવશે. બેટા તારે આ તારી આબરૂ વેચવાનો વારો આવશે. અને આ સણસણતું તીર બાપના હૃદય હોરવું નીકળી જાય છે. અને બાપે એ દારૂની બાકીની 4 પોટલી અને ગ્લાસનો ઘા કર્યો હતો. અને બાપ રડતો એટલું બધું તો બેટા હું મરી જઈશ, ભૂખે તરસે મરી જઈશ, પણ આજ પછી જીવનમાં ક્યારે દારૂને હાથ નહીં લગાડું. બેટા ક્યારે હું દારૂને હાથ નહીં લગાડું. છે સમાજની આ તાકાત, છે મોટા મોટા દિગ્ગજ નેતાઓની આ તાકાત. એક દીકરી નાનકડી બાળકી આ કરી શકતી હોય તો આ ભણેલા ગણેલા જેને આપણે કહીએ છીએ મોટા ને દિગ્ગજ નેતાઓ નથી ગજુ એમનું શું દારૂ બને છે એ નથી જાણતા, દારૂ ક્યાંથી આવે છે, કેવી રીતે આવે છે, કોણ કોણ પૈસા ખાય છે નથી ખબર એમને. અને તમે વિચાર કરો કે બોર્ડર પાર કરીને દારૂ હોય તો બોર્ડર ઉપર તમારા બાપ પોલીસવાળા ઊભા હોય છે તો નથી ખબર પડતી એમને. અને તમે ધારો તો કોરોનામાં કોઈને બહાર ન નીકળી શકવા દો અને દારૂની ગાડીઓને ગાડીઓ ઠલવાતી હોય તો આ આંધળી રાજનીતિ ખેલીને સમાજને ગુમરાહ કરી રહ્યા છો ને તમે. આ છળકપટ છોડી દો. રાજાશાહીમાં સારું હતું કે બેન દીકરીને સામે કોઈ કાફીર મીટ માંડે ને તો રાજપૂતો રાજાઓ એનું માથું ધડથું અલગ કરી દેતા હતા, એનું માથું ધડથી અલગ કરી દેતા. અરે સમાજ માટે લીલુડા માથા 15 15 17 વર્ષના દીકરાઓને લડવા મોકલીને ગાયોને બેન દીકરીઓને બચાવ્યું છે. છે તાકાત તમારામાં ગૌ સેવકો? અને ગૌ સેવકો તો ભલે, પણ તમે નેતાઓ શું કરો છો? આ જવાબ કોઈ નથી દેતું મિત્રો. આ કડવું છે પણ સનાતન સત્ય છે. એટલે જીવનમાં બંધ કરવું હોય તો તમે જે દારૂડિયો દારૂ પીવો છે એને પકડો છો અને પોલીસ પાછી દારૂડીને એમ પૂછે કે એ રહેવા દેતી પીધો હોય તને જેલમાં જ લઈ જઈશ, સાલા મારીશ, પણ તું એ કે લાવ્યો કાથી, શું કામ તારે સરનામું જોઈએ છે એનું? ત્યાંથી સાલિયાણા શરૂ થાય છે. તમારે એનું સરનામું, કારણ કે બોલો ક્યાંથી પીને આવે એ બતાવી દે, ત્યાંથી તમારા હપ્તાની શરૂઆત થાય છે. આ નાગોરીના ધંધા જ્યારે સમાજમાંથી બંધ થશે અને દારૂડિયાના ખંભે હાથ મૂકીને સાહેબ કોઈ એમ પૂછશે ને કે આ કડવું ઝેર અને ગંધ મારતું દુર્ગંધ મારતું આ દ્રવ્ય તારે શું કામ પીવું જોઈએ, અને તારે મદદની જરૂર હોય તો મોટા પૈસાવાળા જે લોકો છે એમ કહી દે કે બેટા લે 2 લાખ, તું તારી દીકરીનો અવસર કર અને 5-25 ખૂટે તો લઈ જાજે. છે આ તાકાત તમારી? તારે નાનું ઝૂંપડું છે, ઘર નથી, તો લે આ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ભરી દેજે કે ગુડા ઉડામાં તારું મકાન લઈ લેજે. છે કોઈની તાકાત આ કરવાની? આ કોઈએ નથી કરવું. સાલા 500 500 1000 1000 પેટીઓનું ભેગું કરો છો તમે, કોઈ ચોકીદાર નથી, તમે પૈસાના કોઈ ચોકીદાર નથી. તમારા દીકરા દીકરીઓનું ભાગ્ય લઈને જ જન્મે છે, એટલે તમારે એની ચિંતા કરવાની જરૂર નથી. સત્કાર્યોમાં તમારો પૈસો વપરાશે ને સાહેબ તો શુદ્ધ થશે. બાકી તમે એમ માનો કે 5 કરોડનો દારૂ વેચી અને 2 કરોડ મંદિરમાં લખાવી દઉં તો પ્રભુ મને માફ કરી દેશે, પણ ત્યાં પ્રભુના દરબારમાં બાદ બાકી શબ્દ નથી હો.
ત્યાં માઇનસનો કોઈ શબ્દ જ નથી, બાદ બાકી ત્યાં છે જ નહીં. તમે જે 2 કરોડ મંદિરમાં લખાવ્યા એનું પુણ્ય તમારે ભોગવવાનું છે, અને તમે જે 5 કરોડ દારૂ વેચી અને કંઈક લોકોના ઘર બરબાદ કર્યા છે ને, એ પાપ પણ તમારે પૂરેપૂરું ભોગવવાનું છે. સમજાય તેને વંદન. કડવું છે પણ સનાતન સત્ય છે મિત્રો. બાકી એક દારૂડિયો મેં જોયું કે મંદિરના ઓટે બેઠો હતો અને હું હાલ્યો ગયો મંદિરમાં દર્શન કરવા. એ ચૂપચાપ બેસી રહ્યો હતો, એના નશામાં મસ્ત હતો. અને હું બહાર નીકળ્યો એટલે કે એ દાડે ગયો એની પાસે કે બોલો ક્યાં ગયો તું? મેં કીધું મંદિરમાં પ્રાર્થના કરવા ગયો તો ભાઈ, ઇબાદત કરવા. અને એ દારૂડિયાએ મને જે જવાબ દીધો છે સાંભળજો હા મિત્રો, બધા દારૂડિયા ગાળું બોલે એમ નથી હોતું, કેટલા લાખ લાખ રૂપિયાની વાતો કરતા હોય છે. એ દારૂડિયાએ મને જવાબ દીધો કે હે તેરી ઇબાદત મેં ઇતના દમ હે, તેરી ઇબાદત મેં ઇતના દમ તો મંદિર કો હિલા કર દેખ, और नहीं तो आ मेरे पास बैठ, दो घूंट पी, मंदिर और पुजारी दोनों को हिलता हुआ देख. એટલે કહેવાનો મતલબ આ હાસ્યને રૂપે આપણે જોક્સ ગણીએ છીએ, પણ એની ઊંડાઈમાં તમે જાઓ તો એટલું વિચારી લેજો કે એ દારૂડિયો એ કહેવા માગે છે, એનું માર્મિક વાક્ય હતું કે મને મારા દારૂની બોટલ પર વિશ્વાસ છે કે હું પી જઈશ તો ચોક્કસ મને મંદિર અને પૂજારી હલતા દેખાશે. અને તને તારા પ્રભુમાં છે એટલી શ્રદ્ધા, તારી ભક્તિના નશાની તને છે વિશ્વાસ, તારા ભક્તિનો નશો એટલો તાકાતવાળો છે, તારી કંઠી માળાની ચાંદલાની સોગંદ કહીને કહી દે કે તને એટલો વિશ્વાસ છે કે તારા જવાથી પ્રભુને પૂજારી અને મંદિર ધ્રુજતું હલતું દેખાય. આ પ્રશ્ન જોરદાર નથી મિત્રો? સમજાય તેને વંદન. અને મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય તો મિત્રો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.